KTV વિશેષમાં વડોદરાથી સમાચાર મળી રહ્યા છે કે દુબઈથી ગોલ્ડ પાવડર તસ્કરી કરી ભારતમાં વેચાણ કરવા માટે લાવતી ટોળીની એક્ટિવિટીને મંજુસર પોલીસે ઝડપથી પકડમાં લીધી છે. પોલીસે દુમાડ ચોકડી પાસે એક ગુપ્ત બાતમીના આધારે કાર્યવાહી કરી અને અમદાવાદથી એક્સપ્રેસ વે દ્વારા આવતા તસ્કરોને ઝડપી લીધા હતા. આ રીતે અશોક પ્રજાપતિ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમના પાસેથી એક પોઈન્ટ એક્યાસી કરોડના સોનાના પાવડર સાથે વિદેશી દારૂ તથા ઈ સિગરેટ પણ જપ્ત કરવામાં આવ્યા છે. અશોક પ્રજાપતિ કલાલી બિલ રોડનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે અને તે દુબઈથી ગેરકાયદેસર રીતે સોનાનો પાવડર લાવી અને સ્થાનિક વેચાણ કરાવતો હતો. મંજુસર પોલીસે સમગ્ર તસ્કરી રેકેટની વધુ તપાસ શરૂ કરી છે અને બીજી કડીઓ સુધી પહોંચવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે.
Next T P, roll number T P, back.